સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 1 ઓક્ટોબર 2025 ને વાર છે બુધવાર. પંચાંગ કહે છે આસો મહિનો છે, શુક્લ પક્ષ છે, પૂર્વષાઢા નક્ષત્ર છે, ધનુ રાશિનો ચંદ્ર છે અને કન્યા રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 7:49 મિનિટથી 9:18 મિનિટ સુધી છે અને રાહુકાળ બપોરે 12:16 મિનિટથી 1:46 મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય, શુભ યાત્રા ન કરવી જોઈએ. રાહુકાળ એવા સમયની અંદર છે કે જેના કારણે અભિજીત મુહૂર્ત પણ અશુભમાં ગણાય છે. તો વાલા મિત્રો, સારું ચોઘડિયું અને સારું મુહૂર્ત લઈ લેવું. આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખી દેવાની. હળદર નાખ્યા પછી એ પાણીને હળદરવાળું કરી નાખવાનું, હલાવવાનું, ત્યાર પછી નાહવાનું છે. સ્નાન થઈ જાય પછી તુલસી ક્યારા પાસે જવાનું, પગે લાગવાનું, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલવાનો, તુલસી પત્ર એક લેવાનું, મુખમાં મૂકવાનું, પાણી સાથે ગળી જવાનું, ચાવવાનું નથી. એક સફેદ કાગળ લેવાનો, એમાં એક ચમચી લીલા મગ લેવાના, એની પડીકી વારવાની, ઉપરના પોકેટમાં 24 કલાક માટે રાખવાની. બીજા દિવસે વહેલી સવારે એ પડીકી કોઈ પણ દેવ મંદિરની અંદર અથવા પીપળાના ઝાડના મૂળમાં જઈને મૂકી આવવાની. ગણપતિ દાદાના મંદિરે જવાનું, દરો અને ગોળ ગણપતિ દાદાને અર્પણ કરવાનો છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર બોલવાનો છે. સાયનકાળ થાય પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસા અર્પણ કરવાની અને રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જવો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જેનો જન્મ દિવસ 1 ઓક્ટોબર અને બુધવારના દિવસે છે તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના.
વાલા મિત્રો, મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે અને મેં કહ્યું તે પ્રમાણે ગણપતિના મંદિરે જઈ અને દરોને ગોળ મૂકવાનો છે. આ બે કાર્ય તમારે કરવાના છે. ત્રીજું કાર્ય, સાયનકાળ થાય ત્યારે ગાયોને લીલું ઘાસ નાખવાનું ભૂલતા ના. સાથે સાથે લીલું ઘાસ ન મળે તો કોઈ પણ ગૌશાળામાં જઈ અને ગૌચારા નિમિત્તે કોઈ પણ આર્થિક દાન કરી દેવું. સાથે સાથે મારી પ્રાર્થના છે, કોઈ પણ ગરીબ માણસને ભોજન કરાવવું. જેની મેરેજ એનિવર્સરી 1 ઓક્ટોબર અને બુધવારના દિવસે છે, તેવા મારા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ લેવાના છે અને કોઈ પણ વિધવા સ્ત્રીને વસ્ત્રનું દાન કરવાનું છે. વિધવા સ્ત્રી, કોઈ પણ જરૂરિયાતમંદ વિધવા સ્ત્રી હોય અથવા પોતાના પરિવારનું કોઈ વિધવા પાત્ર હોય, એને તમે વસ્ત્રનું દાન કરી શકો. બસ આટલો જ ઉપાય કરી લો. ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે. મારી ચેનલના નામ છે Dushyant pathak. સર્ચ કરજો, વિડીયો મળી જશે અને પછી ઉપાય કરી શકો. આ જે ઉપાય હું બતાવી રહ્યો છું તેનું ફળ તમને 24 કલાકમાં નહીં મળે. મારા વિડીયો સતત જોતા રહેશો ત્યારે અને ઉપાય કરતા રહેશો ત્યારે તમને આ ફળ મળશે. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં હું ફરીથી મળીશ. આપ સૌને મારા જય સિયારામ.